ઓમ નમઃ શિવાય. ભગવાન શિવ ત્રિકાળદર્શી, વ્યાપક અને શાશ્વત છે. પરંતુ શિવજીનું સાચું સ્વરૂપ શું છે? એ છે લિંગ, એક અવ્યાખ્યાયિત તત્વ જે રૂપ પણ છે અને અરૂપ પણ છે. મિત્રો, આવો આજે આપણે જાણીશું લિંગ પુરાણ શું છે, શિવલિંગનો સાચો અર્થ શું છે અને શા માટે તે આપણા માટે મહત્વપૂર્ણ છે. લિંગ પુરાણ એ 18 મુખ્ય પુરાણોમાંનું એક છે. આ પુરાણ ભગવાન શિવના મહિમા અને લિંગ તત્વને કેન્દ્રમાં રાખે છે. તેમાં કુલ 11,000 શ્લોકો છે અને તેને બે ભાગોમાં વહેંચવામાં આવ્યું છે, પૂર્વ ભાગ અને ઉત્તર ભાગ. અહીં લિંગ શબ્દનો અર્થ ફક્ત પથ્થરના શિવલિંગ જ નથી, પરંતુ આખા બ્રહ્માંડની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહારનું ચિહ્ન છે. લિંગ તત્વ એ શિવજીનું અરૂપ સ્વરૂપ છે. શિવ એટલે જગતની પેલે ઝાંખી રહેલું શુદ્ધ તત્વ. જ્યાં કાંઈ ન હતું ત્યાં પણ શિવ હતા. શાસ્ત્રો કહે છે, લીયતે ગમ્યતે યેન સલિંગમ, અર્થાત જેના દ્વારા બ્રહ્માંડનો ઉદ્ભવ થાય તે લિંગ છે. લિંગ એટલે સર્જન, સ્થિતિ, વિનાશ. આ ત્રણેય તત્વો લિંગ રૂપે એકમાં જ સમાયેલા છે. એક પ્રસિદ્ધ કથા અનુસાર એકવાર વિષ્ણુ ભગવાન અને બ્રહ્માજી વચ્ચે ઝઘડો થયો કે કોણ સૌથી મોટું છે. ત્યારે અચાનક એક અખંડ અગ્નિનું શિવલિંગ આકાશમાંથી પૃથ્વી સુધી ઊભું થયું. બ્રહ્માજી ઉપર ગયા અને વિષ્ણુ ભગવાન પાતાળ તરફ ગયા, પણ કોઈએ એ લિંગનો આરંભ કે અંત ન જોઈ શક્યા. ત્યારથી સમજાયું કે શિવ તત્વ એ અનંત છે અને અરૂપ છે, અપરિમિત છે. શિવલિંગ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ તત્વજ્ઞાનથી ભરેલું છે. તેનો ગોળ આકાર બ્રહ્માંડનું પ્રતીક છે. તેમાં ઉર્જા કેન્દ્ર છે. તે ધ્યાન માટે અત્યંત શક્તિશાળી સાધન છે. તેનો આકાર કોસ્મોસ એટલે કે યુનિવર્સ સાથે સંબંધ ધરાવે છે. લિંગ પુરાણ કહે છે કે જો ભાવપૂર્વક ભક્તિથી શિવલિંગની પૂજા કરવામાં આવે તો દરેકે દરેક વ્યક્તિના પાપ ધોવાઈ જાય છે, આત્માની ઉન્નતિ થાય છે અને મોક્ષ સુધીનો માર્ગ સરળ બને છે. લિંગ પુરાણ આપણને શીખવે છે કે દરેક વસ્તુનો એક આરંભ અને અંત છે, સિવાય એક તત્વના, તે છે શિવ. પોતાનો અહંકાર છોડો, શિવ તત્વ સાથે જોડાઓ. સ્વીકૃતિ, નમ્રતા અને આત્મજ્ઞાન મેળવવું એ જ સાચી ભક્તિ છે. શિવ એ બીજ નથી, પણ સંપૂર્ણ બ્રહ્મ છે. શિવ એ આરંભ નથી, પણ અનંત છે. શિવ એ પૂજા નથી, પણ તત્વ છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને હા, કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. ફરી મળીશું.